પિન્ના પેરિકોન્ડ્રાઇટિસ એ બાહ્ય કાનની કુર્ચાનો ચેપ છે. તાજેતરમાં ગોરવા, vadodara ખાતે રહેતી બે કિશોરીઓના કાન વિંધ્યા બાદના કોમ્પ્લિકેશનના કિસ્સા નોંધાયા છે. બંને દર્દીના કાન સ્થાનિક વ્યક્તિ પાસેથી ઘરે છેદવામાં આવ્યા હતા. કાન વિંધ્યા બાદ તેઓને કાનમાં દુખાવો, સોજો અને ચામડીની લાલાશની ફરિયાદ થઈ હતી, જેના પગલે તેઓ vadodara ની એસએસજી હોસ્પિટલમાં આવ્યા હતા. તેઓને પિન્ના પેરિકોન્ડ્રાઇટિસ હોવાનું નિદાન થયું હતું અને ઇન્જેક્ટેબલ એન્ટીબાયોટિક્સ અને વધુ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા તથા સોજા પર ચીરો મૂકી પરુને તપાસ માટે માઇક્રોબાયોલોજી લેબ ખાતે મોકલવામાં આવ્યું હતું.
એક સમાજમાં નવચેતના ફેલાય, એક જાણકારી ફેલાય એવા બે કેસ એસએસજી હોસ્પિટલમાં બે બહેનોના કાનના ગળાના વિભાગમાં પ્રેઝન્ટ થયા છે. આ બંને દીકરીઓ કાનની અંદર એક ફેશનના ભાગરૂપે કાનની ઉપરના ભાગમાં પિયર્સિંગ કરાવીને ત્યાં ઘરેણાં પહેરવાની આશાએ રસ્તે ચાલતા કોઈ એક વ્યક્તિ પાસે કાનમાં પિયર્સિંગ કરાવે છે. ત્યારબાદ કદાચ સફાઈના અભાવના કારણે, એસેપ્ટિક પ્રોસિજર્સના અભાવના કારણે કાનમાં એક ખરાબ પ્રકારનું ઇન્ફેક્શન લાગે છે કાનની પિન્નામાં. એને આપણે ગુજરાતીમાં કુરચા કહીએ. અને એ ઇન્ફેક્શનના કારણે પેરિકોન્ડ્રાઇટિસ નામનું ખૂબ જ દર્દનાક, સારવાર કરવી અઘરો હોય એ પ્રકારનો એક રોગ લાગુ પડ્યો છે. હવે આ દીકરીઓને દાખલ કરી ઇન્જેક્ટેબલ એન્ટીબાયોટિક આપીને રેગ્યુલર ડ્રેસિંગ કરીને આ ચેપ અમારે દૂર કરવો પડશે. અને ઘણી વખત એવું થતું હોય છે કે 10-10 દિવસ, 12-12 દિવસ એન્ટીબાયોટિક આપવા છતાં આ કાનની કુરચાની અંદર જે ચેપ ફેલાય છે એ દૂર કરવો ખૂબ અઘરો થઈ જતો હોય છે અને ઘણી વખત કાનનો આકાર પણ બદલાઈ જતો હોય છે. એટલે જે કાનમાં ઘરેણાં પહેરીને કાનની સુંદરતા વધારવાનો પ્રયાસ રૂપે આજે પિયર્સિંગ કરવામાં આવ્યું હતું એ હેતુ જ આખો માર્યો જાય છે અને મૂળ કાન પણ પોતાનો શેપ ગુમાવી દેતું હોય એવા બનાવો બનતા હોય છે. એટલે મારી જાહેર જનતાને અપીલ છે કે આ પ્રકારના કાનની બૂટ વિંધાવાનો હિન્દુ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. કાનની બૂટ વિંધાવવી જોઈએ, પણ કાનના બાકીના ભાગમાં મલ્ટિપલ પિયર્સિંગ કરીએ અને આવી રીતે ઇન્ફેક્શન થાય તો લેવાના દેવા થઈ જતા હોય છે, એ અમે જણાવવા માગીએ છીએ. ખૂબ ખૂબ આભાર.